ખાચો.
માધુ ખાય છે રોટલી અને હું બનાવું છું
વણેલા ફાફડા. વણેલા ફાફડા એકમાં ડબલ.
એકમાં ડબલ.
વણેલા થઈ જાય ને ફાફડા થઈ જાય.
એવું નથી, જેને ન આવડતા હોય ને ફાફડા વણીને હાથેથી બનાવતા, એને આમ બનાવે. બે કાગળ રાખવાના અને પછી આ રીતે વણી નાખવાનું. જો આ ફાફડો, જો ઓરિજિનલ ફાફડો, આ વણેલો ફાફડો છે.
વણેલા ફાફડા હો, કાંઈ ઘટે નહીં.
અત્યારે વરસાદનું વાતાવરણ છે ને હવાર હવારમાં ફાફડા બનાવી છે, જેને ગરમા ગરમ ખાવા હોય આવી જજો. આવી રીતે ટ્રાય કરજો, કેમ કે આપણને ફાફડા તો ન જ આવડતા હોય, મોસ્ટ ઓફ કોકને જ આવડતા હોય.
થોડાક નાના રાખો, આવડા બધા પછી.
ફાફડા મોટા જ હોય. તો બને ને ઓરિજિનલ ફાફડો.
કેરીનું ખમણ. ઓહો.
જો આવી રીતે બે કાગળ કટિંગ કરી લેવાના. આપણે પાપડ બનાવતા હોય ને એમાં પાટલી નીચે તેલ ચોપડી દેવાનું, કાગળને લગાવી દેવાનો. પછી તમારે જેવો ફાફડો બનાવવો હોય, મને જ બહુ નાના ન ગમે એટલે હું મોટા બનાવું. આવી રીતે વાળ લેવાનો લુવો.
થાળી રાખી લઈ લે.
અને આને આમ કરીને આમ દબાઈ દેવાનો છે. જો કાગળ છે ને એની માથે રાખી દેવાનો. જો ન રાખવો હોય તો હાલ, રાખો તો બધા ગમે એવો શેપ થાય ને તો મસ્ત થઈ જાય. થઈ ગયું. હવે આમ વણી નાખવાનું. હવે કાગળ છે થોડોક નીચેથી ભાગી જાય છે. તો આવડા બનાવવા હોય તો થોડોક એવો લુવો લેવાનો. જો આવડો જ બનાવવો હોય ન સમાતા તો થોડાક નાના બનાવો.
નાના જ બનાવવામાં નથી સમાતા.
મને પાતળો છે ને. જો, બની ગયો ફાફડો. પછી એમ લાગે સાઈડમાં જાડો છે તો વણાઈ નાખવાનો. બની ગયો ને ઓરિજિનલ ફાફડો. કેમ કે દાદા બધા મારી જેવા જ હોય, ન આવડતા હોય એટલે આમ બનાવે. આમ પતલો બનાવીએ ને મસ્ત. તો જો ફાફડો.
સરસ લ્યો.
જો આપણા ફાફડા તૈયાર થઈ ગયા છે, હમણાં હું વણતી હતી. જો કાંઈ જરૂર છે, હાથે વણતા ન આવડતા હોય ને તો આવી રીતે વણી નાખવાનું. ફાફડા, મરચાં, કેરીનું ખમણ, કરમદાન ચટણી અને ચા. જેને ખાવા હોય એ આવી જા સવારમાં ગરમા ગરમ ફાફડા. વરસાદી માહોલમાં બહુ મજા. અને અહીંયા છે રોટલી તળેલી. એમાં દુર્વાના આ ફાફડા છે, અમાર બધાના આ ફાફડા છે. જેને ખાવા હોય એ આવી જાઓ ગરમા ગરમ કાદુરું. અમે બધા તો નાસ્તો કરતાં કરતાં અડધા પૂગી ગયા છે. અને અહીંયા અમારા માધવરાય.
આ એક મૂક દે, પછી પાછું લઈ લઈએ. બસ. આવડા તું ખા.
એકવાર આવી રીતે બનાવજો, બહુ મસ્તીના બનશે.
તું મૂકી દે એનું.